હે ભરતજી, એટલે તો તમે જમવાનું મસ્ત બનાવ્યું હતું.
હા, જમવાનું તો વ્યવસ્થિત બનાવવું પડે ને તાર.
એટલે તમે બનાવ્યું કે કોઈ બહારથી લાવ્યું હતું?
ના ના, ઘરે જ બનાવ્યું તું, બહારથી જ નહીં લાવતા.
એવું ને, પણ જમવામાં જમવા મોડું થઈ ગયું પાછું.
હોવે હોવે
એટલે મહેશજી વાટ બેઠા છે.
હોવે, જો હડો એ પોકો પર આવી.
એટલે આ ભોજીને કેટલા રહ્યા? પરેશજીનો ફોન આવ્યો તો અમે આવવાના હતા, પણ કેટલા રહ્યા છે મારા હજી આવતા નથી યાર.
દિનાદી, એટલે મહેશજી ચમ દેખાતા નહીં?
હા,
મોસમ બહાર પડ્યો છે.
ભુવાજી આવવાના હતા લાગે, બેઠા.
મહેશજી,
હોય આવરા ચહેરા નહીં.
ચમ એકલા બેઠા તો?
આવરા દીનાથી આ ભુવાજીને આવે રાત વાઈટ જોઈને બેઠો છું.
ઓય,
હજી નહીં આયા?
ના, હજી નહીં. પરેશજીનો ફોન તો આવે છે, પણ હજી શું આયા નહીં?
ચમ આટલી વાર કરી તાર? અમે કીધું આવી ગયા છીએ.
હવે આવતા નહીં હોય.
આવતા હશે હવે. કેટલે આયા તાર?
ફોન તો ક્યારે આવ્યો છે? આવતા હશે.
ફોન કર્યો તો ને આમ?
હોય બેહો.
બે હાડો.
અમને ચેરો લેતા આયા કે મસ્તી ભુવા આવે કે હેડો તમે હારી કે
હોય તમે સારું કરો છો આયા, બેહો તમે બેહો.
હારું લ્યો.
તમે ફોન તો કરો ફિર.
ફોન તો લાવતો ફોન ફોન મારો ચાર્જિંગ થાય રહ્યો હોય.
આર્યો લ્યો ફોન આલો. ચાર્જિંગ થાય.
રસ્તા માથે લાગે આવતા હશે તો હવે.
લ્યો.
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो ना?
હેલો પરેશજી, કેટલે આયા? ભુવાજી આયા? આવે રાતે? સારું તો તમે લઈને હટાવો, અમે આવી ગયા છે મારે ભાઈની બેઠા હતા અમે. આવો છો? સારું આવતા એ સારું
नहीं नहीं, it's okay, it's okay, it's okay.
આવે રાતે ચેરાજી.
હારો લ્યો.
સારું આપણે બેહો ખડી.
લો ભરતજી.
બધા બેઠા જોવો, પહોંચી ગયા બધા. આ જોવો, તમારો વાઈટ જોઈને બેઠા, તૈયાર કરી નાખ્યું છે ને બધું પાછું.
હોય લે વાહ. એટલે હોય આપણે મોડું થઈ ગયું નહીં.
હોવે
આવરા પરેશજી.
આવરા
હોવે
રામ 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 રામ
રામ રામ. ભુવાજી. રામ રામ.
આવરા પરેશજી.
એ આવરા ભુવાજી.
રામ રામ.
પરિસ્થિતિ
હોવે,
બેહો બેહો
આઈ જાય એમ.
ભુવાજી બેહો હમણાં હેડો.
કેમ પરિસ્થિતિ મોડું કર્યું?
ત્યાં રોટલા બનાવ્યા હતા મારી એટલે ખાઈ તરત થઈ ગયા આવે.
હે માતાજી.
તમારી રોટલા બનાવ્યા તેમ?
હોવે,
એટલે પણ અમને કીધું હોત તો અમે ના આવત થોડીક ખાવા એ રોટલા કીધું.
એટલે પણ હું કીધું તમે ખાઈ રહ્યા છો, મારે શું તું મોડું થોડું.
એટલે પરજી તમે તો હાવ યાર લાવે અમને બધે તમે કહેવાય નહીં ભલા.
એટલે પણ આપણે તો મોડું નતું થઈ ગયું.
એટલે
તમને હું લેવા આવ્યો અને હું કઈ ના આવ્યો તો કે રોટલા કરતો પર એટલે
એવું એમ.
અને પેલો કીધું હોત તમે ના આવત, અમે લાઈન બેહો ત્યો.
હોવે, એટલે અમુક ડાયરેક્ટ જ હવે અહીંયા લઈને જઉં.
યા, તમે લોભ કરો હો પરિસ્થિતિ.
લોભ તો કોઈ કરતા નહીં લે
હા રોડાવી તો પરેશજી હવે ગાધું હવે ગાધું પર હેડો પોતો.
હા, સો
તાર કોઈ.
હેમંતજી,
હા ભુવાજી બોલો.
એટલે તમે કોઈ ગડબડ તો કરી દો.
ના ના ભુવાજી મેં કોઈ ગડબડ કરી.
એટલે શું નહીં કર્યું? મને અહીંયા ધ્યાનમાં બેઠો તો અને બધી તમે જે વાત છે ને એ બધી મને દેખાણી હતી બેઠા બેઠા.
અલ્યા ભુવાજી તો પરિસ્થિતિ તમને કદાચ કીધું હોય તો
એટલે ભાઈ હું તમારું નામ તો લેતો ચમ ખબર એટલે તમારું નામ લેતો. તમે બે હતા ને સુરેશજી બે ફળિયા કરવા આયા હતા ને, તમારું બે ષડયંત્ર હતું હતું કે નતું?
હોય હોય. એટલે પણ પરિસ્થિતિ તમને કીધું હશે તો ષડયંત્ર ક્યાંથી હશે? મારું આમાં આમાં ષડયંત્ર કરવાનું આવે જ નહીં ને અમારે.
અરે પરિચય કીધું, પણ હું મુદ્દાની વાત કરું ને તમને, તમે બે હેડ્યા હેડ્યા પેલા આવતા હતા, તમે શું શું વાત કરતી હું તમને કહી દઉં, કહી દઉં ને?
હા બોલો. હવે હા કોત ખબર પડે ને એમ એમ તો ખબર પડે.
તમે સુરજજી ડાયરેક્ટ એમ જ કીધું કે મને ભુવા ભુવા ગમતા નથી, કીધું કે કીધું?
કીધું તો ને
પછી સુરજજીએ કીધું કે મને ખોટો ખોટો ફસાયો છે,
હોય સુરેશજીએ કીધું હોય
ફસાયો છે એમ કીધું ને. એ વાતમાં ને એ વાતમાં એને મેં સપનું આલ્યું હતું, એટલે અત્યારે આયા ચમ નહીં?
એવું તેમાં નહીં આયા,
એટલે નહીં આયા રે. એને સપનું આલી દીધું તું મેં દાડે ઈ દાડે ઈ દાડે, એટલે બી ગયા છે. હવે તમે ગમ કરશો ને દસ જણા જાઓ ને તોય નહીં આવે.
સુરેશ નહીં આવે એમ ને તો
ના, તમે સો જણા લેવા જાઓ ને સો જણા તોય મોણે નહીં આવે હવે.
તેમાં નતા આવતા. મુક ફોન કર્યો તો ફોન એ ઉપાડતા નથી.
બોલાવા તો ગયા હતા. હું
હા,
વાત આ ચહેરાથી એમાં તાર ફોન સ્વિચ ઓફ બોલ્યો એનો.
એને ખબર હશે આ દાબા નથી ભુવાજી.
એમ જ તાર નથી આયા જો.
એમ તમે વાત ફેરવી નાખી ચહેરાથી, ભુવાજીએ કીધું એટલે બધે સાવું છું એટલે.
એટલે પણ ખાસું કે એટલે આપણે ખાસું થોડું થોડું માનવું પડે ને આપણે.
હા તાર તમે ઈ દાડે નતા બે બે આયા સુરોદીન બે?
આયા તા ને આયા તા ને તાર.
હા તો એનું એમ કીધું હોય ને, અરે એમ કેતા કે એની બે કીધું, પણ એને મેં એમ કીધું તું એવું તો આખું ગોમ આવે મોનાય
એટલે પણ હા અંધશ્રદ્ધામાં તો ના રહેવરાય ને તાર થોડા થોડા ઘણું તો આપણે ડોક્ટર નું માનવું તો પડે ને તાર.
મન્યું તું ને ઈ દાડે છોકરો પડ્યો તો ને ચમ માહિતી પૂછો કન
એટલે પર જે ઢાઢા પડો એ વાત હાચી એમની કે હરેક વાતમાં ભુવાપણું ના કરે એમ. કોઈક સમય એવું આવે કે દવાઈ કરાવવી પડે. વાત તો એમની સાચી છે. જો કોઈ પણ મોટી તકલીફ થઈ જાય, ભુવાપણું ચારે કે કોઈ વળગાડ હોય, કોઈ દેવદૂતની તકલીફ હોય, તો ઓટી હોય, તો ભુવાપણ એ કરાય, પણ પેલું ડોક્ટરને બતાવવું જરૂરી છે.
ડોક્ટર ને બતાવ્યું તું એને.
હા, તો ના મટો એટલે આપણે બાધા આપી નહીં એને.
હા
હા તોય તોય સડીને આવી ગયા તા એમ બે બે કાપવા.
અલા એને ઈ એની ભૂલ કહેવાય એમ, બીજું કોઈ નહીં.
હા
એને પાકા કરે એમ કે ભૂવો ચેટલા છે ચેટલા નથી એમ. અત્યારે કેવા ને કેવા ભુવા ફરતા હોય
એને ના ના એને ખબર પડી ગઈ એમ તો હવે.
જોવું તો પડે ને એમ.
એમ. એની પરીક્ષા લીધી પણ એને ખબર પડી ગઈ એમ, પરીક્ષા લીધી એટલે.
અહીં ખબર પડી.
હવે હવે
પછી દાડે જોવા મળ્યું તું ને મને.
લો ભાઈ તાર લાવો પાટ લાવો.
પાટ લાવો.
લો પરેજી તાર આ પાટ તૈયાર કરો,
જો ફરીથી પાટ તૈયાર કરો ફોન.
તમે કલાવો બધા. બસ તો તમે દોઢ લઈ લો પેલો તો.
તો ભરતજી જુઓ પણ વધાવા
આ વેણ છે એ વધાવો છે પરિસ્થિતિ
હવે વધાવો છે તે.
તો રેડી દોઢાઈ ગયું.
લાવો મકા પૂછો તારે લ્યા પાંચસો લડો. શું પૂછવું તમારે?
હવે છોકરાને મટી તો જુ, એનું હવે શું કરવાનું તારે?
હા, એનો તો વળગાડ હતો, એનું પૂરું બધું કરવું પડશે કોને વાળા માટે ટાળો કરવો પડશે.
ટાળો કરવો પડશે એમ તો તમે જ કરશો કે કોઈ બીજા ભુવા લાવશો તમે?
હોય કરી તો નાખશું અમે પરજી બે ત્રણ કઈ નાખશું.
એમ ને એમ કેતા ખતરનાક છે ને વળી તમે બી દો તો
હા ના ના એ વાત તો તમે છોડી જ મેલો બી તો.
એમ ને
હા તમારે હારી આબુ તો આવજો જોવા માટે.
જોવા તો આબુ છે ને એમ તો હોય
હા લઈ જાવ ને તમને છે ના છે એ પરજી.
હવે તા લઈ જા હંચમ ને લઈ જા.
કદી ના તમે કોઈ કહેતા હતા ને દોરાવાનું
અમે તો હવે જોવાનું તો કોઈ ના કહેતા ભુવાનું, પણ કીધું છોકરાને કમ્પ્લીટ શોખ ના થયું, તમે હારી લાવ્યો તો મને, એટલે કીધું ભુવાજી આવે છે એટલે થોડોક બેસીને જોવા તો.
મહેમાન તમારું નામ દીનોજી છે ને?
હવે
તમે ચિંતા ઘણી કરો છો.
હવે ચિંતા તો આ સમયમાં કરવી તો પડે ને ભુવાજી, શું કરે?
એટલે ચિંતા કરી કરીને તો આ ઉકાવા મળ્યા હાવ.
અહીં તેમ અહીં કહેતા હતા કે મારા શરીર હમું થતું નથી કે એક દાડો ધોરાવ એમ કહેતા તેમ કહું શરીર કે તમ
એ તો સાચી વાત છે. હા, થોડુંક અમને જોઈ આલો એ પ્રમાણે તમે થોડીક.
એટલે જો એ મો તમને કહો આ વેણ જોજો બરો, બસ તમને કહી દઉં કે તમારી તકલીફ શું છે. દીનાજી
હા, એ સાચી વાત
છે વેણો છે.
છે એટલે વેણ છે
વેણ છે ને, તમે ચિંતા ખૂબ ખાઈ જાય છે.
છે. હા,
તમારે પૈસાનું ટેન્શન વધારે છે, પણ પૈસા એમ ભેગા થાય નહીં.
એ સાચી વાત.
જેમ કે અત્યારે પૈસા તો કુદરત આલે છે. કે દીનાજી તમારે યાર ચિંતા તો ઘણી છે,
હા, ખરું.
પણ એવી ચિંતા કરવાથી કોઈ પૈસા ભેગા થાય નહીં.
નહીં,
પૈસા ભેગા કરવા માટે તમારે રાત દાડો મહેનત કરવી પડશે.
ભુવાજી મહેનત તો ઘણી કરો છો, રાત દિવસ કરો છો મહેનત તો.
પણ તમારે કોને અત્યારે
ભુવાજી હવે વાત પડી મેલો. અમારે હવે છોકરાને શું દુઃખ છે એ જુઓ.
એવું છે એમને?
હોય
એટલે આ તમારા છોકરાને દુઃખ તો કીધું બરું હતું કે એમને કોઈક વળગાડ છે. વળગાડમાં તો મને એવું લાગે કે જનવળ જેવું લાગે,
અમારે છોકરો ઘર મિલી રાતો જ નહીં.
ભણવા જાય છે ને
ભણવા તો જાય છે પણ એમ કે અહીંયા તો કોઈ છે નહીં એવું કોઈ.
એટલે અત્યારે રસ્તામાં જ છે.
એવું તો પણ એમ કુદાડો હોભળ્યું નથી અમે એમ.
પણ ભુવાજી
હોભળ્યું તો ના, પણ રસ્તો છે ને એથી જન તો આમ ફરતા હોય ને વળગી જાય એવું કોઈ ના હોય.
હા પરિસ્થિતિ સાચી વાત નહીં.
અલ્યા મહેશજી,
અહીંયા કોઈ. હા
એ તો કોઈ નહીં ભુવાજી.
અલ્યા પણ કોક આવા ભુવા કોક હોય, કોક આમ કોડાળું કરીને ભાળીને જતા રહે, આમ પગ પડ્યો હોય તો કદાચ હોય એવું,
એ થાય, એ સાચી વાત.
ના કોડાળાનો પગ નથી પડ્યો,
ત્રણ રસ્તા બીજા પડતા હોય એવું નથી એમ.
એટલે ભુવાજી ને એવું કહેવાય, ભુવાજી વસે ના મેલે, ભુવાજી મેલો તમે
આ કોટડાનો પગ નથી પડ્યો.
એટલે આ ભુવાજી ની બીજા ભુવાજી ના હોય કે બધા એક જેવા હોય?
વસે. એટલે તમે તો કીધું કે
કીધું ને તાર મેં તો
ભુવો બેઠા તમારે ના કહેવાય એમ.
એટલે આ વાત તમારી ડાય છે પરેશજી, પણ એને કોટડાનો પગ નથી પડ્યો, એમને વળગ્યો છે જન.
જન વળજો છે એમ.
હોય
ભુવાજી એમને એમ તો શ્રી જન વળગે હોય છોકરાને, નાના ભણવા
હા
જો આ વેન છે કે નહીં?
જતા છોકરાને જન શ્રી વળગે.
તો જોઈ લે તું. લો દિનેશજી, આ તમે જો વધાવો
તમે દોરો દિનેશજી.
અમે તો ભુવાજી એવું માનતા નહીં.
ના વધાવો છે ભુવાજી.
નથી આવ્યો એમને.
ના નથી આલ્યો.
ના
તો એ નિહાલ છે ને નિહાલ, એ સાઈડમાં
હા
આ એ બતાવો છે.
એક છેદડો ઉભો છે.
હા,
જોવા દાવા તારે કે બીક લાગશે?
અત્યારે તો તમને તમે હારે આવતા હોય છે ને બીક લાગે.
હું તો શું કહું, આવું મન તો આટલા બેઠા બેઠા દેખાડો, તમે નક્કી કરતા તમે જોવા જો.
અમે તો કાલે હવે દાડા લઈને બેસો કરો.
એટલે આપણે ક્ષેત્ર થઈને તો અમે કાયમ એડ જ છો.
તો એ છેદડા જન છે તાર, એ સીલી ઠોચેલી હતી પણ સીલી નીકળી ગઈ, હળી ગઈ એટલે
અમને તો કોઈ દાડો દેખાણો નજરમ ન થાય હજી સુધી.
એટલે દેખાય નહીં કોદાળો એ.
એમને એમ તો શરી વળગે
તો હવે તમે ઓળખશે એટલે ફેરે લો જુઓ તો ઓળખશે કે નહીં ઓળખે? હવે ના ચેરા દિન ઓળખશે.
ના વળગે.
આ વધાવો પડ્યો, આ વધાવો પડ્યો, નહીં વેણ, વેણ નહીં ભુવાજી.
તો એટલે ફરજ લો, આ વેણાલ છે, વળગાડવો છે, તમને આ વળગે?
ના
પણ ભુવા ઈ રસ્તે થઈને તો કાયમ રાતના હેડો છો, વેળા કવળા હેડો છો.
હાલો માઈજી વેણ
છે વેણ છે.
પણ
છે ને દસ દાડા ચીર જો ચહેરા દિન ઓળખશે આ છોકરાને.
ના આવે.
એટલે આ શરત થઈ ગયા. ભુવાજી બોલે મોજ બોલી માતા બોલી એટલે વાત થઈ પૂરી. ફરજજી
તો બીજું એક વેણ આલો,
હાલો રો.
લો લો અત્યારે વેણ જો અત્યારે છે ને વેણ.
એમ ના મેળ પડે ભુવાજી. આ પડ્યો વધાવો
લે આ વેણ છે આખરે તો આખરે સાઈડમાં કાઢી નાખ તમે.
નથી કાઢ્યું લે, એ આ પડ્યું,
ભુવાજી કલમો જેમ તૂટે છે તમારે
અને આમાં ફરીથી તોડવા બેસી ગયા છે. ઓધા ને ઓધા ગણે હરા છે.
એવું છે એમ?
ના ના, પાવળી ઉપર આપણો મહાન હોશિયાર હોય પાછો ભુવાજી.
આ આર્યો પાળો, આ કાઢ્યો અલગ.
છે ને?
લો તમે શેના માટે લહરા છો પેલા એમ કહો મને.
આ તમે ખોટું ખોટું કોહરાય એમ પેલા ચહેરા દઈને વળગ છે એનું
આ એ હા છેતરે કે જન છે એનું
છે એટલે હું પાકો કર્યો કે ચલ ચેક નથી એમ હાથું ઈ
એનું ના વળગે.
લો તા ફરીથી વળગશે.
પાકો કરે.
વેણ છે કે નહીં?
આ આર્યો, આ આર્યો વધાવો બોલો, બે ને પોચ છે
એમ શું કહેવાય?
બતાવો.
બતાવો
બતાવો કેવાય.
પણ વધાવો કહેવાય.
બતાવો
બતાવો છે એમ ને?
હોય
તો શું તમારું શું કેવું છે?
તમારે કેવું શું છે પરેશજી?
તમે વેણ નતા કેતા, વેણ આલતા હતા ને તમે તો તાર ના બેઠા બેઠા ભુવાજી.
એટલે આપણને લે તારા વેણ
એ આ જુઓ તમે જોજો, આ બે ચાર એ આ સો આઠ
કે પરેશજી લાગતો છે?
બતાવો છે બતાવો બતાવો.
દસ ને એક અગિયાર મો.
બતાવો.
બતાવો છે એમ ને?
હોય
તો છોકરાને તમે એમ કીધું કે કોઈને વળગાડવું છે એટલે એ વળગતું નથી.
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 એટલે હવે છોકરાનું મૂકો ને તમારે શું જોવે છે એમ કહો. એ હું હાલો આ સાઈડમાં જ કરો પાવળિયા.
એ ભુવાજી, એ ભુવાજી, તમે બીજાને વળગાડવા આયા કે અમે છોકરાનું સુધારવા આયા છો?
હા આ તમે માનતા નહીં એટલે કે નથી કોઈ એમ. કોકને કોકને પૂછ્યું કે છે કે નહીં.
અલ્યા પણ આ પણ એમ તો પણ એમ ના હાલે ને બતાવવાનું વેણ હાલતી છે.
લો વધાવો. એટલે હાલ ચાલ છે તો ખાલી
એ આ પડ્યું વેણ જુઓ.
છે વેણ આવ્યું, હવે આવ્યું ને
હવે વેણ આવ્યો.
છોકરાને વળ્યું કે ના વળ્યું?
વળજો છોકરા તો વળજો.
છોકરાને તો વળજ્યું ને તારે એમ કીધું ને
છોકરાને તો વળગ્યું
તો તમે માનતા નહીં કે નહીં વળગ્યું કોઈ નથી.
તો તો એક બીજો આલો રો તો ખબર પડે મને.
લો
વેણ વેણ આલ્યું ને
છે વેણ છે છે
છે છે.
તે
આઠ ગણ છે.
શું જોવે હવે? શું જોવે પરેશજી?
છોકરાને તો છે પણ બીજાને વળગવા નથી માંગતો.
હમ નાના
બીજો તો
એટલે એ તમારે હવે શિહામ પૂરવું પડશે, એમ નથી આવ વધારવાનું વેણ નથી આવતું.
છોકરાને જ ઓળખે છે.
એટલે સિંહમ તો પૂરી રહે.
ખબર પડી તમને?
લો તાર આ વધાવો.
છે.
આ તો છે વધાવો.
છે ને?
ઓય.
હે ભુવાજી,
હવે તમારે એનો ફોટો કાઢવાનો છે.
આ વધાવો તો છે પણ તમે આમ તાચી રહ્યા તા ઓને હલત જોઈને કીધું કે વધાવો ચેડથી કેમ બોલ્યા, પહેલથી બોલવું પડે ને ભુવાજી.
લે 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 વધાવો.
હવે હાથમાં તો હોય, હાથમાં કરો.
શું કેવું
એ સાચી વાત
હા, ભોય ના મેલતો, ભોય ના મેલ, હાથમાં રહીને વધાવો કરી
છે? છે વધાવો છે.
છે.
છે ને.
હોય.
લો, અમારીથી પકડો.
આ શું આવ્યું છે?
એ વેણ છે.
તે વેણ તો.
બે વટાડો પરે દિન પેલી.
બે વેટાડો ના લીધો, વેટાડો તમે તાર પાવળિયા.
હા, વેટાડો તમ તાર, વેટાડો વેટાડો.